તો શિહોરી પાટણ હાઈવે ઉપર બાઇકને ડમ્પરે ટક્કર મારતા મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ત્યારે આ બનાવને કારણે સનસનાટી મચી ગઈ હતી. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ બપોરના સમયે બાઇકને ડમ્પરે ટક્કર મારી, જેને કારણે બાઇક પર પસાર થતા દંપતી પૈકી મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ત્યારે શિહોરી પાટણ જતા હાઈવે ઉપર કાંસા નાયતા વચ્ચે થયેલો અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇક પાછળ બેસેલી મહિલાના શરીરના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા. ત્યારે અકસ્માતને કારણે હાઈવે ઉપરથી પસાર થતા રાહદારીઓ તેમજ આજુબાજુના ખેતરોમાંથી લોકો પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ત્યારે સરસ્વતી તાલુકાના બાલવા ગામના મમતાબેન સોરાબજી ઠાકોર બાઇક ઉપર બેસી પિયરથી દુનાવાડા સાસરીમાં જતા હતા, ત્યારે અકસ્માત થયો હતો. ત્યારે ડમ્પર ચાલકે બાઇકને પાછળથી જોરદાર ટક્કર મારતા બાઇક પાછળ બેઠેલી મમતાબેન ઠાકોરનું મોત થયું હતું. ત્યારે બાઇક ચાલકને ગંભીર ઇજાઓ થતાં 108 દ્વારા ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો.